નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. મિત્રો, વાત તમે પૂરી સાંભળશો તો જ તમને આ વાતની હકીકત ખબર પડશે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. આજે લગભગ આઠ મહિના બાદ એ દિવસ આવ્યો જ્યારે હેતવીને મળવાનું થવાનું હતું. આજે અચાનક મને હેતવીએ કેમ બોલાવ્યો એ વિચાર કાર્તિકને વારવાર થતો હતો. કાર્તિક એ લગભગ અઢી કલાકની બસ અને ટ્રેનની મુસાફરી કરી, તેમ છતાં એના અંદર એક અલગ જ ઉત્સાહ હતો એને હેતવીને મળવાનો. આવતા આવતા પણ એ આ જ વિચારતો હતો કે એની હેતવી માટે એ શું કરશે, એને જોઈને કઈ રીતે પોતાને સાચવશે, કારણ કે આ કાર્તિક માટે તો એની જાન આ હેતવી જ તો હતી. એને આજે પણ યાદ છે આ દિવસ જ્યારે એણે હેતવીને પહેલી વખત જોઈ હતી. તે દિવસે એને ખબર પડી કે પહેલી નજરનો પ્રેમ સાચે જ હોય છે. જ્યારે એના મિત્રો પાસેથી અને હેતવીના વખાણ સાંભળ્યા ત્યારે એને એવું થયું કે કોણ હશે આ છોકરી, કેવી દેખાતી હશે, કેમ આ લોકો એના આટલા વખાણ કરતા છે. ત્યારે કાર્તિકે એ સપને પણ ના વિચાર્યું હતું કે આ છોકરી એના માટે એટલી બધી મહત્વની થઈ જશે કે કોઈના લાગણી કે આદેશની પરવા ના કરનારો આ મન મજીલો છોકરો એની એક ઝલક માટે વલસાડથી છેક બારડોલી સુધી ધક્કા ખાવા જશે. બારડોલી આવીને કાર્તિક માટે સમય પસાર કરવો અઘરો થતો હતો, કારણ કે એની હેતવી અને એક વાગે મળવાની હતી અને એ ઉત્સાહમાં અગિયાર વાગ્યાનો બારડોલી પહોંચી ગયો હતો. હવે શું કરવું એનો વિચાર કરતા જૂના સંસ્મરણો વાગોળવાનું એને મન થયું. કાર્તિક એક એવો છોકરો હતો જેના માટે જીવન એટલે ફક્ત રમત. જીવનમાં એના પાસે ના કોઈ લક્ષ્ય હતું, ના કોઈ ગંભીરતા. એ તો બસ એ મદમસ્તા હાથી જેવો હતો જેને લોકોની કે સમાજની કાંઈ જ પડી ના હતી.
એને જે કરવું છે એ કરવું જ છે. બસ એના મનમાં એવું જ હતું કે હું જે વિચારું અને હું જે કરું એ જ સાચું. ડાન્સિંગના ક્ષેત્રમાં નામ ધરાવતું કાર્તિક બહુ વધારે પડતો લાપરવાહ થઈ ગયો હતો. પણ કહેવાય છે ને કે ભગવાન દરેક વ્યક્તિને સુધારવા કોઈને નિમિત્ત બનાવતા હોય છે અને એના માટે નિમિત્ત એની આ જાન હેત્વી હતી. એક સાદી અને સુશીલ છોકરી હતી. એની આંખો જેવી દરિયો, એના હોઠ એટલે ગુલાબ, એના ગાલ એટલે વાદળ. એની કોમલ અને નમણી કાયા જોઈ એવું લાગે જાણે ભગવાનના ફરિશ્તાઓ એ એક મહિનાની રજા લઈને એને બનાવી હોય. પહેલી નજરમાં તો એ સાક્ષાત મોહિની લાગતી હતી, જેને જોઈને ખુદ દેવતા પણ પોતાનું સંતુલન ગુમાવી બેસે. જ્યારે કાર્તિકે એને જોઈ તો એ પણ એને જોતો જ રહી ગયો અને જ્યારે હેતવીને કાર્તિકે જોયો ત્યારે એના પણ મનમાં એના માટે લાગણીઓ થવા માંડી, કારણ કે એ પણ દેખાવમાં હેતવીથી ઓછો આવે એવો ના હતો. પછી તો આ બંને મળ્યા ને એક કલાકમાં તો એ લોકોએ એકબીજાને પોતાના સમજી લીધા. એ લોકોનો આ સંબંધમાં ઘણા બધા ઉતાર ચઢાવ આવ્યા અને આ સંબંધને છ વર્ષ થયા. આ છ વર્ષોમાં એ બંને પ્રેમી પંખીડા માંડ ચાર વખત મળ્યા હતા. ક્યારે હેતવીની મમ્મીને તકલીફ થતી તો ક્યારેક કોઈ બીજા કારણથી. હેતવીની મમ્મીને હેતવીનું કાર્તિકને મળવું કે એને પ્રેમ કરવું જરા પણ ગમતું ના હતું અને હેતવીની મમ્મી એમની જગ્યાએ સાચા પણ હતા. કોણ માં પોતાની છોકરીને એવા છોકરા સાથે રહેવા દે જે પોતાના જીવનમાં જરા પણ ગંભીર ના હોય? ત્યારબાદ તો કાર્તિકના આવા વ્યવહારને સ્વભાવના કારણે ખુદ હેતવીએ જ એને પોતાની જિંદગીમાંથી દૂર કરી નાખ્યો. પણ આ સમયમાં બંને એકબીજા માટે ખાસા તડપ્યા. કાર્તિક માટે હેતવીનો પ્રેમ શું માયને રાખતો હતો એને એની ખબર પડી અને હેતવીના જીવનમાં તો અલગ જ ઉથલપાથલ ચાલતી હતી. એના મમ્મી અને પપ્પાનો ઝઘડો છૂટાછેડા સુધી પહોંચી ગયો હતો અને આ કપરા સમયમાં હેતવીને પણ પોતાના પ્રેમ એટલે કાર્તિકની ખૂબ જરૂર હતી.
પણ એણે કાર્તિકને પોતાથી અલગ પોતે જ કર્યું હતું, એટલે કઈ રીતે એ એને સંપર્ક કરે? કારણ કે કાર્તિકનો નંબર પણ બંધ આવતો હતો. બંનેને લાગ્યું કે હવે એ લોકો હવે કદી મળી શકે નહીં, પરંતુ એ બંનેને એકબીજાનું બનાવવા વાળો ભગવાન હતો, એટલે થોડા સમયના સંઘર્ષ બાદ બંને એકબીજાને ફરી મળ્યા. કાર્તિક આ બધું યાદ કરતો જ હતો ત્યારે અને ખબર પડી કે હેતવીનો કોઈ ફોન કે મેસેજ આવ્યો નથી કે એણે ક્યાં મળશે. એના પાછળનું કારણ હેતવીની મમ્મી હતી. હેતવીને કાર્તિકના સંબંધમાં આ સમયમાં ઘણું ખરું એવું થઈ ચૂક્યું હતું કે એ લોકો એકબીજાને મળવા વલખા મારતા હતા, અને કેમ ના હોય, અમુક જગ્યા ઉપર હેતવીની ભૂલ ને અમુક જગ્યા કાર્તિકની. હવે હેતવીને સંપર્ક કઈ રીતે થશે એના વિચારમાં કાર્તિક ફસાયો, કારણ કે જો હેતવીના નંબર પર ફોન કરે તો એની મમ્મી એવું ઉપાડ્યો તો કાર્તિક પર પોલીસ કેસ કરી નાખે, અને કાર્તિક એવું ઈચ્છતો ના હતો, કારણ કે જો એના પર કેસ થાય તો એના બધા સપના જે એની હેતવીને એક સફળ જિંદગી આપવા માટે જોતા હતા એના પર પાણી પડી જાય. હવે એના પાસે ફક્ત હેતવીની રાહ જોવા ઉપરાંત કોઈ રસ્તો બાકી ના હતો. તો કાર્તિકે પોતાનો સમય પોતાના અને હેતવીના સંબંધોના ફ્લેશબેકમાં જવાનું વિચાર્યું. તેમના સંબંધોની શરૂઆતથી લઈને અત્યાર સુધીના સમયને વાગોળવાનું તેણે વિચાર્યું, જેનાથી એની હેતવી સાથેની આ મુલાકાત વધારે ને વધારે રોમાંચિત બની જાય. એવી તો શું પરિસ્થિતિ હતી કે આ બંને પ્રેમીઓને આટલી તકલીફ ઉઠાવવી પડતી હતી? એનો જવાબ કાર્તિકનો સંસ્મરણોમાં છુપાયો છે, જેને જાણશું તો જ આ મુલાકાત અને મુલાકાતની તડપ સમજી શકશું. શું હેતવી કાર્તિકને મળશે? શું આ પ્રેમી પંખીડા સાથે કંઈ સારું થશે? શું આ લોકો આખી જિંદગી સાથે રહી શકશે? કાર્તિક બારડોલી બસ ડેપો પર બેસીને પોતાની જિંદગી સમી હેતવીની રાહ જોતા જોતા પોતાના એ દિવસના સ્મરણોમાં જતો રહ્યો.
જ્યારે એને પહેલી વખત હેતવીને જોઈ હતી. કાર્તિક તે સમય એના ખૂબ સારા મિત્રો એવા સંજીવના ત્યાં હતો. તેમની સાથે એ બંનેનો મિત્ર દેવાંગ પણ હતો. આ ત્રણેય મિત્રો એકબીજાના ખાસ મિત્રો હતા. આજે એ લોકો સાપુતારા ફરવા જવાના હતા. જ્યાં સંજીવના પપ્પા અમીશભાઈનો એક હોટેલમાં સંગીત સંધ્યાનો પ્રોગ્રામ હતો. સંગીત જ એવી વસ્તુ હતી જેનાથી આ મિત્રો અને આપણા પ્રેમી પંખીડા જોડાયેલા હતા. કારણ કે હેત્વી અને કાર્તિકની માસી બંને ફ્રેન્ડ્સ હતી અને પ્રસિદ્ધ ગાયકો પણ. આ બંને સંજીવના પપ્પા અમીશભાઈની ઓર્કેસ્ટ્રામાં જ સિંગર હતી. તો હેત્વીની મમ્મી આજે હેતવીને એની બેન્ડની સાથે સાપુતારા લઈ આવવાની હતી અને આ વાતથી દેવાંગ કાંઈ વધારે જ ખુશ હતો. કાર્તિકને કંઈ ખબર જ નહીં પડતી હતી કે દેવાંગ કેમ ખુશ છે. પછી સંજીવ દ્વારા આને ખબર પડી કે દેવાંગ હેતવીને લાઈક કરતો હતો અને એની તારીફોના ફૂલો બાંધતો હતો. એવું ના હતું કે સંજીવ હેતવીના ઓછા વખાણ કરતો હતો. બંને જાણે એના કેટલા દીવાના હોય એમ એના નામની માળા જપતા હતા. કાર્તિકને એમ થયું કે આ છોકરી શું આટલી સુંદર હશે કે આ લોકો એના વિશે આટલું બોલે છે? એમ તો કાર્તિક એ આની માસી પાસેથી પણ હેત્વી વિશે ઘણું સાંભળ્યું હતું, પણ એનો અભિમાન સ્વભાવના કારણે એને એવું થતું હતું કે એવી તો સુંદર હશે, એના કરતાં વધારે સુંદર છોકરીઓ મારા આગળ પાછળ ફરે છે. આવું વિચારતા વિચારતા કાર્તિક અને એના મિત્રો તૈયાર થવા લાગ્યા. દેવાંગને કંઈ વધારે પડતું તૈયાર થતા જોઈ કાર્તિક એને બોલ્યા, હવે બહુ તૈયાર થવાની જરૂર નહીં, એ કંઈ તણી હા નહીં પાડવાની. આવું કહી બંને જણા દેવાંગની મજાક કરવા લાગ્યા. ત્યારે દેવાંગ બોલ્યો, વધારે ફૂલવાની જરૂર નથી, એક વખત એને જોશે ને તો તારી બધી માયા સ્ત્રી મિત્રોને ભૂલી જશે. ભૂલે મારી બલા, એવું ના થાય કે તારી હેત્વી મને ગમે જ નહીં. કાર્તિક ગુમાનમાં બોલ્યો. કાર્તિકનું માનવું અલગ હતું. એના માટે કોઈની હૃદય દુખાવું સામાન્ય વાત હતી, પછી એ કોઈ પણ હોય. એની પાછળનું કારણ એનું અહમ, મારા સામે બીજું કોઈ સારું નહીં, એની આ વિચારધારાના કારણે એના જીવનમાં ઘણા લોકો એનો સાથ છોડી ચૂક્યા હતા.
પણ એનો કાર્તિકને કોઈ પ્રકારનો ખેદ ના હતો. એને તે સમયે લાગતું કે એ એકલો જ જગત જીતવા મક્કમ છે અને એવું એ કેમ ના વિચારે. પોતાની નાની ઉંમરથી એને ઘણો અભાવ જોયો હતો. એ ઈચ્છતો હતો કે જલ્દી એ પોતાના પગ પર ઊભો થઈને પોતાના પપ્પાના ઘરેને સાચવવામાં મદદ કરે અને એના કારણે એના પપ્પા અને મમ્મીના લાખ વિરોધ બાદ પણ એ ડાન્સ કરતો હતો, જેનાથી એ પોતાનો ખર્ચો કાઢી શકે. પણ એના માટે એ પોતાના ભણતરને સહેજ અવગણતો હતો, જે એના માટે સારું ના હતું. દેવાંગની મજાક કરતા કરતા અને સંજીવ સાથે મસ્તી કરતા કરતા આ મિત્રો સાપુતારા પહોંચ્યા. હોટેલમાં એન્ટ્રી લીધાની સાથે સામે જ કાર્તિકની હેત્વી દેખાય. શું લાગતી હતી એ! વાળ ખુલ્લા, ઊંડી આંખો, સરસ વ્યક્તિત્વ અને ચુંબકીય આકર્ષણ. ગુલાબી ગાઉનમાં તે કાંઈ અલગ જ લાગતી હતી, જાણે એને જોઈને જ પ્રેમ કરવાનું મન થઈ જાય. કાર્તિકને લાગ્યું કદાચ દેવાંગની વાત સાચી હતી. આ તો સાચે રૂપરૂપનો અંબાર હતી. એને જોઈને જ કાર્તિકનું દિલ એના પર આવી ગયું. કહેવાય છે ને કે પ્રેમ એક એવી શક્તિ છે જેનાથી ખુદ ભગવાન પણ બાકાત નથી. એમ કાર્તિક પણ બાકાત ના રહ્યો. એના હૃદયમાં એના માટે પ્રેમનો ધોધ વરસવા માંડ્યો. પણ તકલીફ એ હતી કે પહેલા તો ભાઈ સાહેબે એ બહુ વાતો કરી હતી. હવે જો એ નકારાત્મક વાત જો હેતવીના કાનમાં પડે તો એની લાગણીઓનું શું થાય? એ આ બધું જ વિચારતો હતો. એવામાં હેતવીની મમ્મી હેતવીને કાર્તિકથી મળવા લઈ આવી. દીકરા, આ કાર્તિક છે, પ્રાચી માસીનો ભાણેજ. આ એક સારો ડાન્સર છે. એમ પણ તને ડાન્સ ગમે છે તો આના સાથે વધારે વાત કરજે, કંઈ શીખવા મળશે. એની માએ કીધું. હેલો, હું હેતવી. તમારા વિશે દેવાંગ અને સંજીવ એ કીધું. આ સાંભળીને કાર્તિકને થયું કે ગઈ ભેંસ પાણીમાં, આ લોકોએ બધું જ બાફી દીધું. એને અપાર શરમ આવતી હતી, પણ હવે વાત કરવી પડે એવું હતું. એને એના જોડે વાત કરી. હાય, કેમ છો તમે? બહુ ફોર્મલ ના થવું, એકદમ હળવાશથી વાત કરો, એને કહ્યું. પછી તો એ બંને ઘણો વખત બેસીને વાત કરતા હતા.
અને આમાં કાર્તિક અને હેતવીને એકબીજા પ્રત્યે લાગણી થવા માંડી. પછી એ લોકો બધા મિત્રો સાથે સ્વિમિંગ પુલ પર ગયા. ત્યાં કાર્તિકને હેતવીએ એકબીજાનો હાથ પ્રથમ વખત પકડ્યો. શું લાગણી હતી એ! કાર્તિકમાં હેતવીને એક સાચો અને સમજુ છોકરો દેખાતો હતો અને હેતવીમાં કાર્તિકને બધું જ. પણ આ લાગણી કઈ રીતે મોઢા પર આવે એનો વિચાર કાર્તિકને થતો હતો, કારણ કે જો આજે એ એનાથી દૂર થઈ તો ક્યારે પછી મળશે એનો અંદાજ પણ કાર્તિકને ન હતો. એવું નહીં હતું કે કાર્તિક માટે આ નવું હતું. છોકરીઓ આના આગળ પાછળ રહેતી અને કોઈ છોકરીને દિલની વાત કહેવામાં કાર્તિકની જરા પણ સમય ના લાગતો, પણ હેતવીની વાત જ અલગ હતી. પછી કાર્તિકે વિચાર્યું કે બધા સાથે બહાર જઈને અને ત્યાં જઈને બોલવાની ટ્રાય કરીએ. એમ વિચારીને લોકો બહાર રખડવા નીકળ્યા. રસ્તામાં એક આઈસ્ક્રીમ વાળાની લારી પર એ લોકોએ ફાલુદો પીધો, એ પણ એક જ ગ્લાસ. એટલે બંનેમાં લાગણીનો પ્રવાહ લગભગ સરખો જ હતો. બસ હવે કોઈ બોલે ને બીજો એનો આન્સર આપે એ જ બાકી હતું. પણ બોલે કોણ? આ વિચારતા વિચારતા એ લોકો ચાલવા લાગ્યા અને હિંમત કરી કાર્તિક હેતવીને પૂછ્યું, હું તારો હાથ પકડી શકું? પકડી તો શકો, પણ એ હાથ હંમેશા માટે પકડવા માંગતા હોવ તો જ. હેતવીએ કહ્યું, મતલબ તું પણ મને? કાર્તિક કાંઈ બોલે આની પહેલા જ હેતવી બોલી, યસ, I love you. તને કઈ રીતે ખબર પડી કે હું તને એ જ કહેવા માંગતો હતો? તમારી આંખો એમણે મને બધું જ કહી દીધું. એમ તો તમે કોઈને પણ કંઈ પણ બોલી નાખશો, પણ પોતાનો પ્રેમ બતાવવામાં તમે સમય લેશો એનો મને અંદાજ આવી ચૂક્યો હતો, એટલે મેં મારી જાતે જ કહી દીધું. કાર્તિકને થયું કે કેવી છોકરી છે, મારા હૃદયમાં જે હતું એમણે મારા શબ્દો બનવા કરતા પોતાના જ શબ્દો બનાવી નાખ્યા. આ છોકરી સાચે મારા લાયક છે, કારણ કે એ મને સમજે છે. એમ વિચારી કાર્તિકે હેતવીનો હાથ ઝાલ્યો અને બંને જણા એકબીજાને પ્રેમ કરવા લાગ્યા. પણ આ તો શરૂઆત છે. આ પ્રેમી પંખીડાના પ્રેમની પરીક્ષાના સફરની હજુ તો આમને ઘણું સહન કરવાનું હતું. યાદ કરતા કરતા કાર્તિકે ઘડિયાળ સામું જોયું તો હજુ તો સાડા અગિયાર જ વાગ્યા હતા.
હજુ દોઢ કલાક એની હેતવીની રાહ જોવાની હતી, પણ પછી એ પાછો એના સંસ્મરણમાં ખોવાઈ ગયો. કાર્તિકની યાદોમાં હેતવીની તસવીર સાફ હતી, નાજુક, નમણી, જાણે કોઈ પરી પોતાના પ્રિયત માટે એનો પ્રેમ સમજતા સમય વધતો જતો અને કેમ ના વધે? કેટલા સમય બાદ એ એને મળવાનો હતો. આ હેતવીએ એની માટે શું ના કર્યું હતું? એના માટે એની મમ્મીનો માર ખાતો, આખા ઘરની સંતાઈને એને મળવા જવું, એના અભિમાની સ્વભાવને સહન કરવું, એની બધી ઈચ્છા પૂરી કરવાના પ્રયત્ન કરવા વગેરે. અરે એક વખત તો કાર્તિક હેતવીને મળવા ગયો તો થોડો અપસેટ હતો, ત્યારે હેતવીએ એને મનાવવામાં ખૂબ જ પ્રયત્ન કર્યા, પણ કાર્તિક ના માન્યો. અંતે એણે કાર્તિકને પૂછ્યું, તું સ્માઇલ કરવાનું શું લેશે? તરત જ ગુસ્સામાં કાર્તિકે જવાબ આપ્યો કે તું તારા હાથની નસ કાપી લે એટલે હું ખુશ. તો હેતવી એ તરત જ પોતાના બેગમાં પડેલી સ્ટીલની ફૂટપટ્ટીથી પોતાની નસ કાપી નાખી. આ જો કાર્તિક પર આશ્ચર્યચકિત થઈ ગયો અને એના પર ખીજવાયો. ત્યારે હેતવીએ એને જવાબ આપતા કહ્યું, તમારા મોં પર સ્મિત જોવા તો હું મારો જીવ પણ આપી દઉં. આ સાંભળી કાર્તિકથી રડી પડાયો. આટલો બધો પ્રેમ આ છોકરી મને કરે છે, જેના માટે મેં આજ દિન સુધી કંઈ નથી કર્યું, એવો વિચારી કાર્તિકને ખૂબ ગર્વ થયો. એની હેતવી પર આટલું થવા છતાં એ એના પ્રેમને સાચવવામાં અસમર્થ રહ્યો. હેતવીની મમ્મી એ હેતવીને વડોદરાની એક હોસ્ટેલમાં મૂકી દીધી અને બંને દસ મહિના માટે અલગ થઈ ગયા. કાર્તિકે ઘણા પ્રયત્ન કર્યા એને પામવાના, પણ અંતે બધા નિષ્ફળ. પછી એક દિવસ જાણે એનો ભાગ્ય જ ખુલ્યો. સંજીવના ઘરે એના ત્યાં જ્યાં રહેલા ગણેશ વિસર્જનમાં કાર્તિક ગયો, ત્યાં એની મુલાકાત ફરી હેતવી જોડે થઈ. જે હેતવીને મળવા એના એટલા પ્રયત્ન કરવા એ હેતવી આજે ફરી એની સામે હતી. ત્યારે કાર્તિકને સાચે ગણપતિ બાપાનો આશીર્વાદ મળ્યો હોય એમ એ ખુશ થયો. પણ આજે એની પ્રિયતમા એનાથી વાત કરવા નહીં માંગતી હતી. કાર્તિકે એના સાથે વાત કરવાનું બહુ વિચાર્યું, પણ આજે એની આંખો કાર્તિકને ઇગ્નોર કરતી હતી. આ કાંઈ કાર્તિકને સમજ ના પડતા કાર્તિકે એની બહેનને પૂછ્યું, ત્યારે એની બહેને તનુએ કહ્યું કે આ દુનિયામાં હેતવીને કોઈનાથી ફરિયાદ નથી કાર્તિક, પણ તારાથી છે. તને ખબર છે, મમ્મી પપ્પાનો છૂટાછેડાનો કેસ ચાલે છે, જેની સૌથી ખરાબ અસર હેતવી પર પડી છે અને તારી પ્રેમિકા હોવાને નાતે એ એટલી તો તારા પાસે આશા રાખે છે કે તું એના આંખના આંસુ લૂછવા એને પાસે હોત. હું સમજુ છું કે તારા પાસે હેતવીનો કોઈ કોન્ટેક્ટ નંબર ના હતું, પણ જ્યારે તારા માસીને આ બધાની જાણ હતી તો તું ઘર તરફ આવીને તો મળવાનો પ્રયત્ન કરી શકત ને. કાર્તિકે અંદાજે અડધા કલાક સુધી તનુને સમજાવી કે એને આ પરિસ્થિતિઓમાં વિશે કાંઈ જ ખબર નથી. માસી દ્વારા પણ એને કાંઈ ખબર મળી નથી. એનું આને આશ્ચર્ય થયું. જો ખબર પડી હોય તો એ પોતે પોતાની જિંદગી સમી હેત્વી પાસે પહોંચી જાત. હું એને સમજાવવાનો પ્રયત્ન કરું, પણ તારે એને મનાવવી પડશે. આમ કહી તનુએ હેતવીને બધી હકીકત સમજાવી, પણ હેતવીનો ગુસ્સો જબરો હતો અને એને કેમ ના હોય? જે માણસ માટે એને આટલું બધું કર્યું એના પાસે એ કાંઈ તો આશા રાખે કે નહીં? પણ કાર્તિકને જોઈને એના અંદરનો પ્રેમરસનો પ્રવાહ પર વહેવા લાગ્યો. એ કાર્તિકને સાથે વાત કરીને એનો ગુસ્સો ઠાલવવા માંગતી હતી, પોતાના પ્રશ્નોના જવાબ માંગવા માંગતી હતી, એના પર ભરપૂર ગુસ્સો કરવા માંગતી હતી અને છેલ્લે એના આલિંગમાં લઈને મન ભરીને રડવા માંગતી હતી. એ તારી રાહ જોઈ છે દીપુ. આ હેતવીનો હુલામણું નામ હતું. પપ્પા પણ અમીશ અંકલ સાથે બહાર ગયા છે. ભલે મને કાર્તિક મને ના ગમતો હોય, પણ એની વાતમાં મને સચ્ચાઈ દેખાય છે. એને કાંઈ ખબર નહીં હતી. જા મારી પ્યારી બહેન, વાત કર તારા કાર્તિક સાથે. તનુએ એને મનાવતા મનાવતા કહ્યું, ફક્ત પાંચ મિનિટ આપું છું એને. કાર્તિકે જે કહેવું હોય બસ પાંચ મિનિટમાં કહી દેવા એને કહેજે. અંતે બંને મળ્યા. કાર્તિકને થતું હતું કે ક્યાંથી વાતની શરૂ કરું, પણ એના પાસે એટલો સમય હતો જ નહીં. એના પપ્પા ક્યારે પણ આવી શકતા હતા અને સંજીવના રૂમમાં કોઈ આવી જાય તો પણ રામાયણ. અંતે કાર્તિકે ફક્ત એને પોતાના આલિંગમાં લઈને એટલું જ કીધું, મારી જાન, મને માફ કર મારું દીકરું, હું સાચે તારી પરિસ્થિતિથી અજાણ્યો હતો, નહીં તો જે છોકરીના આંખના અશ્રુની કિંમત મારા નજરમાં લાખોમાં હોય એને હું રડવા દેત. આટલું કહેતા કાર્તિકની આંખમાંથી એક અશ્રુ એ ગળાના ભાગ પર પડ્યો, જે હેતવીને મહેસૂસ કર્યો અને એના આલિંગમાં એને સચ્ચાઈ લાગી. એના આલિંગમાં એ પોતાની જાતે ઘણી સુરક્ષિત અને મહત્વપૂર્ણ મહેસૂસ કરતી હતી. એટલામાં સંજીવે ખતરાનો સંકેત આપ્યો અને બંને જણા બહાર આવી ગયા. ત્યારબાદ અમીશભાઈએ કાર્તિકને કીધું, તારા ઘરે જવાની ગાડી તૈયાર છે દીકરા, એ લોકો તારી જ રાહ જોતા હશે, જલ્દી જા. અને છૂટકે કાર્તિક એને પ્રિયતમાથી દૂર થવું પડ્યું. કાર્તિક આ બધું વિચારતો જ હતો એટલામાં એના ફોનની રિંગ વાગી. કોઈ અન્ય નંબરથી ફોન આવતો હતો. એને લાગ્યું કે હેતવીની મમ્મીને અમારી મુલાકાતના પ્લાનની ખબર તો નહીં પડી ગઈ હોય ને. હિંમત કરીને એને ફોન ઉપાડ્યો. સામે છેડે હેતવી હતી. એણે કાર્તિકને કહ્યું કે એ અડધા કલાકમાં એના પાસે આવશે. આજે મમ્મીએ એનો ફોન પોતાની પાસે રાખી લીધો છે એટલે હેતવી એને ફોન ના કરી શકી. હવે અડધો કલાક બાકી હતો, ફક્ત અડધો કલાક. એ અડધા કલાકના ઇંતજાર બાદ એની પ્રેમિકા, એની રૂપાળી એની પાસે હશે, આવું હશે, આવું વિચારતા એ ફરી યાદ કરવા લાગ્યો. મિત્રો, આજની કહાની હું અહીંયા સમાપ્ત કરું છું. આજની કહાની ગમી હોય તો લાઈક અને શેર કરી દેજો અને કહાની કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જણાવશો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એક નવી નવી વાતો તમને હંમેશા સાંભળવા મળતી રહે, વાર્તાઓ, કહાનીઓ, સત્ય ઘટનાઓ વગેરે સાંભળવા મળતું રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી વાત સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, જય બજરંગ બલી.